અલસર ગામના ખેડૂત પર સિંહે હુમલો કર્યો છે. ખેડૂત જતા હતા ત્યારે સિંહે અચાનક જ હુમલો કર્યો. તુવેરના પાક વચ્ચે બેઠેલા સિંહે હુમલો કરતા ખેડૂતને ઈજા પહોંચી છે. સિંહના હુમલાથી ખેત મજૂરો અને ખેડૂતોમાં પણ ભય જોવા મળ્યો છે. દ્રશ્ય સામે આવ્યા છે. સિંહના ડરથી ખેત મજૂરો કામ કરવા માટે તૈયાર નથી. વન વિભાગ કોઈ કાર્યવાહી ન કરતું હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. ખેડૂત ઉપર સિંહે હુમલો કર્યો હોય તેવો એક વિડીયો પણ સામે આવ્યો છે.
હું બાજુવાળાની વાડીએ મજૂર કહેવા માટે જતો હતો અને પાછળથી મારી ઉપર એટેક કર્યો અને મને પછાડી દીધો અને હાથમાં છ થી સાત ટાંકા આવ્યા છે અને પગના ભાગમાં ઈજા કરી છે અને એક સિંહ મેં જોયો છે અને બરાબર બાજુમાં મોટો તુવેરના ઘેરામાં જતો રહ્યો.
સિંહનો ઘણા સમયથી આ.
અને અમારા વિસ્તારમાં સિંહનો ઘણા ટાઈમથી આવી રીતે બરાબર અવારનવાર બનાવ બનતા રહે.
ફોરેસ્ટ વિભાગ ઘોર નિંદ્રાની અંદર પોઢી ગયું હોય એવું લાગે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ એક્શન કે પગલાં લેતા નથી. અને બીજા નંબરમાં અમે જ્યારે વાત રજૂઆત કરી છે ત્યારે એવું કહે છે કે અમે અહીંથી ખસેડી છીએ, પણ ખસેડતા હોય તો આવા બનાવો બને નહીં. અત્યાર સુધી તો પશુઓ ઉપર હુમલા થતા હતા. આજે તો અમારા ગામના ખેડૂત તનસુખભાઈ હિરજીભાઈ ઠુમર જે છે તે તેમની વાડી માટે મજૂર કહેવા ગયા તો તેમની પાછળ ઓચિંતાનો પીઠ પાછળ.